વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9થી 12 માટે મહત્ત્વના બિગ ન્યૂઝ મળી રહ્યા છે. એટલે કે આ વર્ષે શૈક્ષણિક વર્ષ 2024-25થી નવા પુસ્તકો આવવાના છે. એટલે કે 16 જેટલા પુસ્તકોની અંદર અલગ અલગ ટોપિક એડ કરવામાં આવે છે અને અમુક નવા પુસ્તકો આવવાના છે. તો કયા કયા પુસ્તકો નવા આવવાના છે અને કયા પુસ્તકો, કયા વિષયના પુસ્તકો બદલાયા છે એની સંપૂર્ણ જાણકારી આપણે આજના વિડીયો અંદર મેળવવાની છે. તો આ વિડીયોની સાથે જોડાયેલા રહો. તો તમે અહીંયા જોઈ શકો છો કે જૂન 2024થી ધોરણ 1થી 12માં 16 જેટલી નવી ટેક્સ્ટ બુક આપવાની છે અને આ વર્ષે ધોરણ 9થી 12ની અંદર ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે અને સાથે સાથે ટ્રાફિક અને શિસ્તના પણ જે નિયમો છે એ પણ ભણાવવામાં આવશે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા જૂન 2024થી શરૂ થતા શૈક્ષણિક વર્ષ દરમિયાન તમામ વિદ્યાર્થીઓને પુસ્તકો મળી રહે એ માટે 30મી મે સુધીમાં પુસ્તકો સ્કૂલો સુધી પહોંચાડી દેવાના રહેશે. અને ખાસ વિદ્યાર્થીઓને ધોરણ 9થી 10ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ટ્રાફિકના પ્રકરણો અને પ્રાકૃતિક ખેતીના પ્રકરણો ઉમેરવામાં આવ્યા છે. એટલે કે નવા કોર્સમાં રોડ સેફ્ટી છે, ડ્રાઇવિંગ લાઇસન્સની સમજ આપવામાં આવશે અને ખાસ ધોરણ 9 અને 10ના તમામ માધ્યમની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર, જ્યારે ધોરણ 11 12ની અંદર ગુજરાતી માધ્યમમાં ગુજરાતી પ્રથમ ભાષાની અંદર રોડ સેફ્ટીના જે પ્રકરણ છે એ ઉમેરવામાં આવે છે અને ટ્રાફિકના પ્રકરણના વાહન ચાલકની ફરજ વિશે પણ સભાનતા કેળવાય એ મેટરના ચેપ્ટર દાખલ કરવામાં આવ્યા છે. હવે વિદ્યાર્થીઓ ભણી રહે ત્યાં સુધીમાં એમને ગીતાસાર મળી રહે એ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો હવે જોઈએ કયા ધોરણમાં કયા કયા વિષયો બદલાય છે. હવે ધોરણ 1 અને 2ની વાત કરીએ તો એની અંદર તમામ માધ્યમની અંદર ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં ગણિત વિષય બદલાઈ ગયું છે અને એનસીઆરટી પુસ્તક આવી ગયું છે ગણિતની અંદર, બરાબર. પછી ધોરણ 1 અને 2ની અંદર અંગ્રેજીનું પુસ્તક બદલાયું છે, જેને નવું નામ મૃદંગ આપવામાં આવ્યું છે, એ પણ એનસીઆરટી પુસ્તક છે. પછી ધોરણ 1 2માં હિન્દીમાં પણ પુસ્તક નવું આવશે, હિન્દી માધ્યમમાં જે સારંગી પુસ્તક છે ગણિતનું. પછી અંગ્રેજી માધ્યમની અંદર મૃદંગ પુસ્તક રાખવામાં આવ્યું છે ગણિતના વિષયનું. પછી ધોરણ 5ની વાત કરીએ તો ગુજરાતીની અંદર અંગ્રેજી દ્વિતીય ભાષાનું પુસ્તક બદલાયું છે અને ગુજરાતી માધ્યમમાં નવા પાઠ્યપુસ્તક આવશે આખે આખું અંગ્રેજીનું ધોરણ 5માં. પછી ધોરણ 6ની અંદર ગુજરાતીનું પાઠ્યપુસ્તક જે છે એ પલાસ ગુજરાતી પ્રથમ ભાષામાં, જેમાં સુધારો થઈને નવું પુસ્તક આવશે, ગયા વર્ષે અમલકૃત થયું હતું. પછી ખાસ જોઈએ તો ધોરણ 7ની અંદર ગુજરાતી માધ્યમની અંદર ગુજરાતી પ્રથમ ભાષાનું જે પુસ્તક છે એ નવું આવવાનું છે, આ વખતે નવું પુસ્તક આવશે. ધોરણની 8ની અંદર ગુજરાતી સિવાયના અન્ય માધ્યમની વાત કરીએ તો દ્વિતીય ભાષાનું પુસ્તક નવું આવવાનું છે. પછી ધોરણ 6થી 8માં ગુજરાતી માધ્યમની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાનું એક નવું પુસ્તક તમારે એડ થવાનું છે, નવું પુસ્તક ભણવાનું મળશે. પછી ધોરણ 9 10 તમામ માધ્યમની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રાકૃતિક ખેતી અને રોડ સેફ્ટીના પાઠ ઉમેરવામાં આવશે. ધોરણ 9થી 12ની અંદર ગુજરાતી વિષય માધ્યમની અંદર ગુજરાતી પ્રથમ ભાષા જે છે એની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાના ચેપ્ટર ઉમેરવામાં આવશે ગુજરાતી ભાષાની અંદર. પછી ધોરણ 11 12ની અંદર ગુજરાતી માધ્યમની ગુજરાતી પર એને પણ રોડ સેફ્ટીના પાઠ ઉમેરાશે અને 11ના તમામ માધ્યમની અંદર અર્થશાસ્ત્ર વિષય છે એની અંદર પ્રાકૃતિક ખેતીનો નવો ટોપિક એડ કરવામાં આવશે.